નમસ્કાર મિત્રો, આપ સબનું સ્વાગત છે. આજે આપણે ઇકોનોમિક્સ ધોરણ 12 Gala Assignment 2025 વિભાગ એના ઉત્તરો જોઈશું. જો તમે આ ચેનલ પર નવા હો તો please subscribe my channel, share and like. અમે આ વિડીયો સ્ટુડન્ટની હેલ્પ માટે બનાવ્યો છે. નંબર 1, નીચેનામાંથી કોનો સમાવેશ આલેખના પ્રકારમાં થતો નથી? તો એમાં ઓપ્શન ડી આવશે, ચિત્રાકૃતિ. નંબર 2, આર્થિક માહિતી અંગેનો ડેટા સીડી કોણ તૈયાર કરે છે? તો એમાં ઓપ્શન સી આવશે, પ્રયોગશાળા, સંશોધન કેન્દ્રો, સરકાર વગેરે. નંબર 2, વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું છે? તો એમાં ઓપ્શન એ આવશે, ટોડેરો. પ્રશ્ન 4, 2014માં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવનાર દેશ કયો હતો? તો એમાં ઓપ્શન બી આવશે, નોર્વે. પ્રશ્ન 5, ફુગાવાના મુખ્ય કારણો કેટલા છે? તો એમાં ઓપ્શન બી આવશે, 2. 6 નંબર, ટૂંકા ગાળાનું ધિરાણ સૈદ્ધાંતિક રીતે કેટલા સમયગાળા માટેનું હોય છે? તો એમાં ઓપ્શન એ આવશે, 1 વર્ષ સુધીનું. સાતમું, નીચેનામાંથી કોનો સમાવેશ નાણાકીય નીતિના ગુણાત્મક સાધનમાં થાય છે? તો એમાં ઓપ્શન ડી આવશે, ભેદભાવયુક્ત વ્યાજ દર. આઠમું, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચે શહેરી ક્ષેત્રે વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેટલી કેલરી નક્કી કરી છે? તો એમાં ઓપ્શન એ આવશે, 2400 કેલરી. નવમો પ્રશ્ન, ભારતમાં વર્ષ 2014-16ના સમયગાળામાં કુપોષિત વ્યક્તિઓનું ટકાવારી પ્રમાણ કેટલું છે? તો એમાં ઓપ્શન બી આવશે, 15.2%. દસમું, બેરોજગારીની સમસ્યાના અભ્યાસ અર્થે રચાયેલ સમિતિનું નામ આપો. તો એમાં ઓપ્શન બી આવશે, ભગવતી સમિતિ. 11મું, કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે છે? તો એમાં ઓપ્શન બી આવશે, મૂડીપ્રધાન.
12મું, સ્વતંત્રતા પછી ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી પત્રક કયા વર્ષમાં તૈયાર થયું? તો એમાં ઓપ્શન બી આવશે, ઈસવીસન 1951માં. 13મું, ભારતના કયા રાજ્યમાં 1000 પુરુષે સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે? તો એમાં ઓપ્શન સી આવશે, કેરળમાં. 14મું, ભારતમાં કૃષિ સંશોધન કરતી સંસ્થા કઈ છે? તો એમાં ઓપ્શન એ આવશે, ICAR. 15મું, આજના સમયમાં વિદેશ વેપારમાં કયું સાધન વધુ ગતિશીલ બન્યું છે? તો એમાં ઓપ્શન સી આવશે, નિયોજન શક્તિ. 16મું, લેણદેણની તુલામાં કેટલા પ્રકાર હોય છે? તો એમાં ઓપ્શન બી આવશે, 2. 17મું, અગરબત્તી ઉદ્યોગ એ કયા ઉદ્યોગનું ઉદાહરણ છે? તો એમાં ઓપ્શન એ આવશે, ગૃહ ઉદ્યોગ. 18મું, વિશિષ્ટ આર્થિક વિસ્તારનો અમલ ભારતમાં ક્યારે થયો? તો એમાં ઓપ્શન સી આવશે, 2000માં. 19મું, 2011માં આશરે કેટલા ટકા વસ્તી શહેરોમાં રહેતી હતી? તો એમાં ઓપ્શન બી આવશે, 32%. 20મું, ONGCની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો ઓપ્શન ડી આવશે, 1959માં.
फ्रेंड्स, वीडियो पसंद आए तो लाइक एंड शेयर कीजिए, चैनल को सब्सक्राइब कीजिए।